પાકિસ્તાન સાથે યુદ્ધ થાય અને હવાઈ હુમલો થાય તો નાગરિકની તૈયારી શું, ક્યાં સાવધાન રહેવું એ માટે આજે મોકડ્રીલ અને બ્લેકઆઉટનું દેશ અને રાજ્યના શહેરો સાથે ભાવનગર જિલ્લામાં પણ કવાયત હાથ ધરાઈ હતી. પરંતુ ના તો નાગરિકો પૂરું સમજી શક્યા, ના તંત્ર આનો કોઈ અમલ કરાવી શક્યું. બ્લેકઆઉટ દરમિયાન શહેર છે ત્યાં શહેર કે માનવ વસ્તી જ ના હોય એવો અંધકાર છવાવો જોઈએ. પણ સિહોર શહેર, જે ભાવનગરની ભાગોળે આવેલું ઔદ્યોગિક નગર છે, પણ થોડા જાગૃત નાગરિકો સિવાય લાઇટો બંધ કરવી કે રસ્તા ઉપર વાહનોની લાઇટ ના થાય તેવી સ્થિતિ બની ના હતી. તો ભાવનગર શહેરના ઘણા વિસ્તારોમાં સંપૂર્ણ અંધકાર પણ છવાયો હતો. પરંતુ ક્યાંક ક્યાંક દુશ્મન દેશ પાકિસ્તાન સાથે યુદ્ધ થાય કે હવાઈ હુમલો થાય તો જોખમી થાય એવી સ્થિતિ પણ હતી.
સિહોર શહેરમાં સરકારશ્રીના આદેશ અનુસાર જે લાઇટ બંધ કરવાનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તે અંતર્ગત સિહોરની જનતાએ આપેલ અદ્ભુત સરાહનીય કાર્ય કરી આ અભિયાનમાં જોડાઈ સંપૂર્ણપણે લાઇટ બંધ અભિયાનમાં જોડાઈને સહકાર આપેલ છે. આપ પોલીસ ખાતા દ્વારા, સરકારશ્રી દ્વારા સાયરનનો અવાજ સાંભળી રહ્યા છો. તો હવે થોડી જ વારમાં આ સમયની મર્યાદા પૂર્ણ થતાં પૂર્ણ રીતે અંજવાળા થઈ રહ્યા છે. ભારત માતા કી જય.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.